તો રાજ્યમાં બસો છ જળાશયો અઠ્યોતેર ટકા જળસંગ્રહ થઈ ગયો છે. સરદાર સરોવર ડેમમાં છ્યાસી ટકા જળસંગ્રહ છે. રાજ્યના એકસો તેર જળાશયો જે સો ટકા ભરાઈ ગયા છે. રાજ્યના તેતાલીસ જળાશયો એવા છે કે જે સિત્તેરથી સો ટકા ભરાઈ ગયા છે. રાજ્યના એકસો ને બત્રીસ જળાશયો હાઈ એલર્ટ પર મુકાયા છે. રાજ્યના પંદર જળાશયો એલર્ટ પર મૂકવામાં આવ્યા છે તો નવ જળાશયો વોર્નિંગ પર મુકાયા છે. રાજ્યના અનેક જળાશયો છે તે છલકાયા છે, સો ટકા ભરાયા છે. તો રાજ્યના બસો છ જળાશયો છે જે બોતેર ટકા જેટલા ભરાઈ ચૂક્યા છે, જેમાં જળસંગ્રહ જોવા મળી રહ્યો છે. જે રીતે અવિરત વરસાદ વરસ્યો, ઉપરવાસમાં વરસાદને લઈને અઠ્યોતેર ટકા જેટલા જળસંગ્રહ છે એ થઈ ગયો છે બસો છ જળાશયોમાં. સરદાર સરોવર ડેમની વાત કરવામાં આવે તો જ્યાં છ્યાસી ટકા જેટલો જળસંગ્રહ થયો છે. રાજ્યમાં બસો છ જળાશયો જે અઠ્યોતેર ટકા જેટલો ભરાઈ ગયા છે. સરદાર સરોવર ડેમ જે જીવાદોરી સમાન ગણાય છે તે પણ ભરાવાને કારણે ખેડૂતોને સિંચાઈની પણ રાહત મળી છે. રાજ્યના એકસો ને તેર જળાશયો એવા છે કે જે સો ટકા ભરાઈ ગયા છે, જ્યારે બસો છ જળાશયો એવા છે જે અઠ્યોતેર ટકા જેટલા ભરાઈ ગયા છે. રાજ્યના તેતાલીસ જળાશયો જે સિત્તેરથી સો ટકા જેટલા ભરાઈ ગયા છે. ખેડૂતોને પણ હાશકારો છે, સાથે સાથે પાણીની આ વર્ષે તંગી નહીં સર્જાય તેવું હાલ ખેડૂતો ચિંતામુક્ત છે.